ગુરુદેવ. એક વ્યક્તિ ઉંમરલાયક હતા, તે દવાખાન ઓપરેશન થિયેટરમાંથી બહાર નીકળ્યા. ત્યાર પછી ડૉક્ટરને એમને કહ્યું કે તમારું ચાર કલાકનું ઓપરેશન કર્યું છે હાર્ટનું, અને તમારું હૃદય જે છે એ બહાર રાખીને એના પર સર્જરી કરી છે અને ફરીથી તમારી એ હાર્ટ જે છે ને એને ફિટ કરી. હવે આ સર્જરી એટલે ઓપરેશન કરવા માટેનો ખર્ચ આઠ લાખ રૂપિયા થયો છે, એટલે તમારે આઠ લાખ રૂપિયા આપવાના છે. તો પેલો વૃદ્ધ માણસ હતો તે રડવા લાગ્યો, પગ મૂકીને રડ્યો. એટલે ડૉક્ટર કહે કે ના રડશો, એક લાખ રૂપિયા ઓછા આપજો. ફરીથી એને રડવાનું ચાલુ કર્યું. એ ડૉક્ટર ફરીથી પૂછે છે કે તમને શું તકલીફ છે, તમારી પાસે પૈસા નથી? ના હોય તો કહો, આપણે ફરીથી થોડું let go કરીએ છીએ. ત્યારે એ વ્યક્તિ કહ્યું કે ના, હું ધનવાન છું, મારા જોડે ઘણા બધા રૂપિયા છે, આ હોસ્પિટલ જે છે ને એ ખરીદવી હોય ને તો પણ હું ખરીદી શકું છું, પરંતુ મને આજે જીવનનું મૂલ્ય સમજાયું, ભગવાન જે છે એ ભગવાનનું મૂલ્ય સમજાયું. તમે માત્ર ચાર કલાક મારા હૃદયને સાચવ્યું ને એમાં તમે આઠ લાખ રૂપિયા ગયા. અરે ભગવાનને તો આખી જિંદગી મારું હૃદય સંભાળ્યું છે, છતાં પણ ક્યારે એમની કિંમત નથી માગી. ખરેખર મને આજે થઈ રહ્યું છે કે મેં ભગવાનને કશું જ આપ્યું નથી. મિત્રો, ભગવાન આપણી પાસે શું માગે છે? માત્ર આપણું શ્રેષ્ઠ વ્યક્તિત્વ. આપણે આ દુનિયામાં આવ્યા છીએ તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એ રીતે રહો, કોઈને ક્યારે દુઃખ ના પહોંચે, અપ્રમાણિકતાભર્યું ક્યારે વર્તન નહીં કરવાનું, જૂઠ્ઠું ના બોલશો, સત્યનો સહારો લો, ભલે તકલીફ પડતી પણ સત્યનો સહારો લઈને આપણે જીવનમાં ચાલીશું તો આપણે ભગવાનના ખૂબ જ નજીક કહેવાઈશું. ભગવાનને ગમે ને એવું જીવન જીવીને આપણે જ્યારે બતાવીએ ને ત્યારે જ આપણે ભગવાનનું ઋણ અદા કરી શકીએ છીએ થોડું, બાકી ભગવાનનું ઋણ આપણે ક્યારેય અદા કરી શકતા નથી. તો આપણી શ્રેષ્ઠતાઓ જેટલી આપણે વધારતા જઈશું, આપણે લોકસેવાનું કાર્ય કરતા જઈશું, લોકમંગલના મંગલ છે એના કાર્યો કરતા જઈશું, તો ભગવાન જે છે એ ચોક્કસ આપણા પર ખુશ થશે અને કહેશે કે મેં બનાવેલું મનુષ્ય આજે શ્રેષ્ઠ જીવન જીવીને મને શ્રેષ્ઠ કહેવડાવી રહ્યો છે. જય ગુરુદેવ.